જય શ્રી સ્વામિનારાયણ. ખેડૂત મિત્રો, આજે આપણે મેઘપરમાં વિનોદભાઈ વાઘજીયાણીની વાડી ઊભા છીએ. ગાય આધારિત ખેતી અભિયાનની શરૂઆત થઈ ત્યારથી આરંભીને જ વિનોદભાઈ આ અભિયાન સાથે જોડાયેલા છે. એમને ત્યાં દેશી ગાયો પણ છે અને એના ગોબર ગૌમૂત્રના ઉપયોગથી, તેવી જ રીતે અન્ય જે આપણે બતાવેલા ખાતરો એના ઉપયોગથી તેમને રેગ્યુલર ખેતી કરી છે. ત્યારે આ ઉનાળામાં પણ એમને મગ વાવ્યા છે. એ મગ બે પ્રકારના વાવેલા છે. અત્યારે જ્યાં આપણે ઊભા છીએ તો અમારી ડાબી બાજુમાં દેશી મગનું બિયારણ છે અને એ વાવેલા છે, અને અમારી જમણી બાજુમાં હાઇબ્રિડ જે આપણે દુકાનોમાંથી બિયારણ મળે છે એ વાવેલું છે. વિનોદભાઈને હું પેલું પૂછીશ કે આ દેશી બિયારણ આપ ક્યાંથી લઈ આવ્યા?
આ અમને મંદિર વાળા રાધાભાઈએ આગ્રહ કર્યો હતો કે દેશી મગ થોડાક વાવો.
એટલે આ સાંગયોગી બહેનોએ આપેલું મગ છે, બિયારણ છે, એટલે દેશી બિયારણ છે.
બાય મગ છે, બિયારણ છે, દેશી બિયારણ.
અને આ બિયારણ તમે
આ અમે નારાયણપરથી દુકાનમાંથી લઈએ.
દુકાનમાંથી દુકાનમાંથી હાઇબ્રિડ બિયારણ. આ કેટલા આનું નામ શું છે બિયારણનું?
હાઇબ્રિડ બિયારણ લઈ આવ્યા. નવ ચાર નંબર હતું.
ચાર નંબર. સરસ. તમને આ મગ જોતા કેવું લાગે છે બંને મગ પ્રમાણે?
મને એવું લાગે કે સ્વામી બધાને સારી દિશા અપાય તો દેશી મગનું વાવેતર કરવું જોઈએ. મારા અનુભવ પ્રમાણે આમાં એક પણ છોડવો આજ સુધી સુકાણો નથી. સેમ ખાતર, સેમ પાણી, બધું સેમ સેમ છે. આ બાજુ સુકાવા માંડી ગયા.
આપણે જોઈ શકીએ છીએ કે જો બધું એક સરખી માવજત કરવા પછી પણ દેશી મગ છે એવા ને એવા તંદુરસ્ત છે અને હાઇબ્રિડ મગ છે એની ઉંમર પૂરી થતા તેઓ અહીંથી વિદાય લઈ રહ્યા છે. તો બિયારણનું શું મહત્વ છે? દેશી બીજ બેંક જે ચલાવે છે લોકો, એનું શું ઇમ્પોર્ટન્સ છે એ અહીંયા પ્રયોગ કરીને વિનોદભાઈએ આપણને બતાવી દીધું છે. અમે એક એવો અહીંયા પ્રયોગ પણ કરવા જઈ રહ્યા છીએ કે ઉનાળામાં વાવેલા મગને અમારે એમને એમ રાખવાના છે અને આ જ મગમાંથી ચોમાસાના મગ પણ આમાંથી જ અમે લઈશું. તો આ મગના છોડવાની ઉંમર કેટલી લાંબી હોઈ શકે દેશી મગના, એ પણ એક પ્રયોગાત્મક રીતે આપણે બધા જોઈ શકશું. કોઈને પણ મુલાકાત લેવી હોય, આમના વિનોદભાઈનો નંબર લખેલો છે અને ભુજ માંડવી હાઈવે ઉપર જ આ એમની વાડી છે. એમની વાડીને અત્યારે એક મોડલ ફાર્મ તરીકે પણ ડેવલપ કરી રહ્યા છે. તો ગમે ત્યારે પધારી અને આ વાડીની મુલાકાત લઈ શકો છો. તેમને આ સરસ પ્રયત્ન કર્યો છે તે બદલ ઠાકોરજીને પ્રાર્થના કરીશું, ભગવાન એમને ખૂબ બરકત આપે અને પૂજ્ય મહંત સ્વામી આદિ વડીલ સંતોના પણ ખૂબ આશીર્વાદ આ પરિવાર ઉપર વરસે. અસ્તુ. જય સ્વામિનારાયણ.